એ તો અહીંયા રહી.
તો શું લાગે, એ ચૂંટણી જીતશે તો સમસ્યા, આ બધી જે તકલીફો છે એનો ઉકેલ આવી જશે?
હા, આવી જશે, આવી જાય પછી ચૈતર વસાવા.
ચૈતર વસાવા આવી જશે એમ?
હા.
ભરૂચમાં એ જીતવાના આવે.
હા.
આ નલ સે જલ યોજના છે એમાં સરકાર નલ તો નાખ્યા, જલ નહીં આવતું એવું છે?
હા, નથી.
હા, જરૂર.
ચૈતરભાઈ જીતી જાય ત્યારે અમને બી સારું પડે એમ.
કેટલા વર્ષો પહેલા નાખ્યા? ચૈતર એટલે આ ગામોની સમસ્યાઓ બધી દૂર થઈ જાય.
હા, એ એ જીતી જાય ને તો અમને બી સારું પડે, બધું અમને સારું પડે એમ.
હમ એમને અચ્છા, ગામમાં આવ્યા ત્યારે શું શું વાતો કરી હતી?
એ મેં તે દિવસે નથી.
તે દિવસે નતા તમે એમ?
ના, નથી.
બરોબર. તો ચૈતર વસાવા શું કહેવાય કે તમારા ગામમાં એટલે તમને એવો વિશ્વાસ છે કે જીતશે તો
હા, વિશ્વાસ છે એમ, જીતશે ત્યારે.
બધા કામો થઈ જશે, નલ સે જલ યોજનાની બધી સમસ્યાઓ દૂર થઈ જશે?
હા. હા, બધું થઈ જશે.
અચ્છા, બીજી બાળકોની ને એવી કઈ સમસ્યાઓ છે તમારી?
બાળકોનો તો નિશાળો તો બધી.
એક મિનિટ, એક મિનિટ. શું નામ બેન તમારું?
સ્વામીબેન.
તો શું કહેશો, આ તમારા હાથમાં બાળકો છે એટલે શું સમસ્યા છે?
સમસ્યા છે કે આ ગામડિયામાં કઈ સુવિધા મળતી નહીં.
કોઈ સુવિધા નથી મળતી?
ના, ખબર નહીં હવે મત અમે વોટ તો આપતા છે પણ શું થાય તે ખબર નહીં પડતી અમને.
કેમ એવું તો?
આ પાણીની તકલીફ પડે છે વધારે, દૂર દૂર પાણી ભરવા જવું પડતું છે.
અચ્છા, કોઈ આવે છે ખરી નેતા તમારે જોવા માટે?
કોઈ આવે કે નહીં આવતી તે ખબર નહીં, પણ આ બધું પાણીની જ સુવિધા નહીં થતી. આ નળ તો આ નળ તો મૂકતા છે પણ પાણી નહીં મળતું.
હા, અચ્છા, નળ મૂકતા છે પણ પાણી નથી આવતું એમ?
હા હા, મોટરો છે પણ એમાં પાણી નહીં વધારે, તે હેડપંપ છે પણ તે દૂધ ભરવું જવું પડતું છે.
દૂર ભરવા જવું પડતું રોજ
હા, રોજ જ કે.
ત્રણ ચાર કિલોમીટર ફરીને જવું પડે એમ?
હા.
તો અચ્છા, હા બોલો બેન.
સરકારી નિશાળો તે બંધ કરી દેશે, પછી અમારા છોકરાઓ કઈ ભણવા જશે?
સરકારી નિશાળ બંધ કરી દીધી તો કેમ?
હા, બંધ કરવાના છે એવું કેતા છે એમ.
એટલે અચ્છા, બંધ કરવાના એવું કહેતા છે?
હા,
કોણે કીધું આવું?
એ વાત કરતા છે એમ સામે.
એવી એવી વાતો એવી વાતો સાંભળી એમ?
હા હા.
બરોબર. એટલે ટૂંકમાં ચૈતરભાઈને લાવવાના છે,
હા, એ આવશે તારે અમારા છોકરાઓને બી સારું પડશે ભણવાનું.
બાકી નહીં મેલ પડે.
હા.
તો મહિલાઓ સાથે તો આપણે વાત કરી, ગામના પુરુષો આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. જે રીતના તમે જોઈ શકો છો કે આ પબ્લિક મારી આજુબાજુ છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. લોકો અહીંયા ઉભેલા છે. અચ્છા, હા ભાઈ, શું નામ ભાઈ તમારું?
તમારું નામ બોલો ભાઈ. નામ નામ તમારું?
સુરેશભાઈ ઈશ્વરભાઈ.
સુરેશભાઈ સ્વરભાઈ.
હા, મોવી.
ક્યાંના છો? મોવીના છો એમ ને? કેટલા વર્ષથી રહો છો અહીંયા?
અહીંયા એમ જન્મ જ મારો અહીંયા છે, એટલે માનો આડત્રીસ વર્ષથી.
આડત્રીસ વર્ષથી મોવી રહો છો.
હા,
તો શું લાગે છે, આ વખતે ચૂંટણી આવી રહી છે,
ચૂંટણીમાં તો એમ છે કે આખા ગામમાં એવો માહોલ છે કે ચૈતરભાઈને આ ગામમાંથી પંચાણું ટકા વોટ મળશે.
આ ગામમાંથી પંચાણું ટકા વોટ ચૈતરભાઈ છે એમ?
હા જી, હા હા,
તો આ ગામ તો પંચાણું ટકા આપી દેશે, શું લાગે, જીતશે ખરી?
સો ટકા જીતવાના છે. કેમ કે આખા આખા ભરૂચમાં એટલો બધો સારો માહોલ છે ને કે દરેક જગ્યાએ ચૈતર વસાવાને સારામાં સારો પ્રતિસાદ મળે છે, સારો આવકાર મળે છે. એટલે ચૈતર વસાવાનો સો ટકા વિજય થવાનો છે એ મને પૂરી ખાતરી છે.
તો શું કહેવાય કે બહેનો જે રીતની સમસ્યાઓ કીધી કે ભાઈ ગામની અંદર આ પ્રકારની સમસ્યાઓ છે, પુરુષો માટેની શું સમસ્યા?
પુરુષો માટે તો આમ જોવા જાય તો આ આટલું બધું યુવાધન છે, જે છોકરાઓ આજે ગ્રેજ્યુએશન પૂરું કરીને બી બેકારીમાં ફરે છે, એમને કોઈ પ્રકારની રોજગારી આજે મળતી નથી. રોજગારી મળે છે તો જીઆઈડીસીમાં જાય છે, ત્યાં અઢીસો રૂપિયામાં આપણે પેલું શું કહેવાય એક વજનદાર કામ કરવું પડે છે એ લોકોને. કોઈ બી પ્રકારની રોજગારીની વ્યવસ્થા નથી. પછી અહીંયા શિક્ષણ શિક્ષણનું સ્તર એવું બધું છે કે પ્રાથમિક શાળાના ઓરડાઓ અહીંયા જર્જરિત હાલતમાં છે, પાળી પદ્ધતિથી ચલાવવી પડે છે, પૂરતા શિક્ષકો જર્જરિત હાલતમાં છે.
અચ્છા, પ્રાથમિક શાળાના ઓરડાઓ જર્જરિત હાલત. અચ્છા, આ ભાઈની વાત પર હું એક વાત કરી દઉં કે ગઈકાલે જ્યારે અમે નેત્રંગની અંદર એક મહિલાને વાત કરી હતી, એ મહિલા એવું કહી રહ્યા હતા કે જો એ ઓરડાઓની અંદર કોઈક અકસ્માત સર્જાય છે તો શું તેનો જવાબ હાલના સંસદ સભ્ય મનસુખ વસાવા આપશે? અચ્છા, અહીંયા પણ એવી જ પરિસ્થિતિ,
અહીંયા પણ એવી જ છે. તમે અત્યારે આ બાજુ જજો, આ ફળિયામાં જ છે પ્રાથમિક શાળા, એમનું કવરેજ કરજો કેવી હાલત છે. અત્યારે ભયભીત હાલતમાં છોકરાઓને ભણા ભણવા પડે છે. એક એક ઓરડો એવો સારો છે જેમાં પાળી પદ્ધતિ ચલાવવી પડે છે. બપોરના એકથી છ ધોરણે પાંચ ધોરણને લેવા પડે છે.
એક જ ક્લાસમાં છ છ ધોરણ એક સંગાથે.
હા, અને પછી બીજા છ સાત ને આઠ ધોરણ જે છે એ લોકોને બપોર પછીની બપોર પછીના ટાઈમમાં બોલાવવા પડે છે.
હમ
આવી પદ્ધતિ, આવી સિસ્ટમ થઈ ગયેલી છે અહીંયા.
આવી સિસ્ટમ થઈ ગયેલી છે એમ.
હા, એટલે બાળકો કેવી રીતના શિક્ષણ લઈ શકે? બાળકોને શિક્ષણ લેવામાં બહુ જ મોટી તકલીફ પડી રહી છે. એમાં શિક્ષકો એક જ ઓરડામાં કેવી રીતની ભણાવી શકે? અત્યાર સુધી હજુ તો સરકારે કોઈ પણ આવી નવું બાંધકામ માટે હજુ ધ્યાન પર લીધું નથી.
કેટલા શિક્ષકો છે શાળામાં?
શિક્ષકો એમ ચારથી પાંચ જ શિક્ષકો આવે છે અને એકથી આઠ ધોરણની શાળા છે.
ચાર થી પાંચ શિક્ષકો આખા આખા એક થી આઠ ધોરણમાં ખાલી ચાર થી પાંચ શિક્ષકો એમ.
હા, એકથી આઠ ધોરણમાં ચારથી પાંચ શિક્ષકો છે.
અને એક જ ઓરડામાં છ છ ધોરણ સુધીના લોકોને ભણાવવામાં આવે છે,
હા હા હા, બીજાને બહાર બેસાડે છે, બીજાને એકથી ત્રણ ત્રણ ધોરણને અંદર બેસાડે છે. આવી રીતના ભણાવવા પડે છે.
આવી રીતના ભણાવવા પડે છે.
હમ
એટલે ટૂંકમાં ઘણી બધી સમસ્યાઓ છે.
હાજી, સમસ્યા તો એમ જો હવે તો અમે તો પરિવર્તન ઈચ્છીએ છીએ, એટલે ભરૂચમાં જો ચૈતર વસાવાનો વિજય થાય છે તો ગામડાઓનો કંઈક સારું પરિણામ આવશે એવી અમને આશા છે.
સમસ્યાનો ઉદ્ધાર શું હવે? હમ એવી આશા છે.
હાજી,
કાલે પણ આપણે મુલાકાત કરી હતી નેત્રંગ ખાતે.
હમ.
અમને એક ઇન્ટરવ્યુ લઈ.
શું કહેશો? કોણ? અચ્છા, ભીખાભાઈ વસાવા.
હા હા
શું કહેશો, આ ભાઈએ અને આ મહિલાઓ જે રીતના કહ્યું કે પરિસ્થિતિ ટાઈટ છે ગામની અંદર, ખરેખર ટાઈટ છે,
હા. ના, ખરેખર ટાઈટ છે. હા, ને આરોગ્યમાં બી એક વર્ષથી આશા વર્કર હજુ નિમણૂક કરી નથી એક વર્ષ.
આરોગ્ય બી આખું બખડતંત્ર ચાલે આખું,
હા હા, બખડતંત્ર છે આખું.
અને સરકારી શાળાઓમાં પણ શિક્ષકો નથી,
ના, એમ તો પાંચ કે છ કેટલા છે, પાંચ છ જેટલા છે.
પાંચ છ શિક્ષકો, એટલે પણ એક આઠ ધોરણમાં પાંચ શિક્ષકો તો ક્યાંથી ચાલે?
હા, એક જ ધોરણમાં મળે.
એક જ ધોરણમાં એમ.
હા,
એટલે હવે ઉદ્ધાર શું ગણો છો તમે?
ઉદ્ધાર તો હવે પરિવર્તનનું ઉદ્ધાર થાય.
પરિવર્તન ઉદ્ધાર.
હા, ચૈતર સાહેબ આવે તો ગામમાં પરિવર્તન.
બીજી કોઈ સમસ્યા ખરી ગામની અંદર?
બીજું તો સમસ્યા રોડ રસ્તા તો તમે જોઈ રહ્યા છો, જુઓ તો ખરા, એ બધી સમસ્યા જ કહેવાય ને.
સમસ્યા
બરાબર.
કેટલી ઉંમર તમારી?
ચોપન.
શું કામ કરો છો?
ખેતી.
ખેતીનું કરો છો? ઉપજી રહે છે કંઈ
હા, ઉપજી તો હવે જે વરસાદનું પાણી આવે એનાથી જ પકવે ને બીજું શું?
એનાથી?
હા, બાકી પિયતમાં તો
બાકી સરકાર તરફથી કોઈ સહાયતા ખરી?
સરકાર તરફથી તો અમુક ટકા આવે એમ, પણ તે અહીં સુધી ગામડે સુધી પહોંચતી નથી.
અચ્છા, આદિવાસીઓના જે મુદ્દાઓ છે, પ્રાણ પ્રશ્નો છે, તેનો ઉકેલ મનસુખભાઈના ટર્મમાં આવ્યો કે નહીં?
ના, આજ સુધી છ વર્ષ છ છ વર્ષ થયા છ ટર્મ, આજ સુધી કંઈ થયું નથી.
ટર્મ હા, કઈ નથી.
હમ.
ઓકે, તો ખેર ગઈકાલે આપણે વાત કરી હતી, આજે ગામડાની અંદર છે આપણે, ગઈકાલે નેત્રંગ તાલુકાની અંદર હતા, આજે મોવી ગામની અંદર છે. ખૂબસૂરત ગામ છે, પરંતુ ખૂબસૂરત ગામની આડમાં ઘણી બધી સમસ્યાઓ મહિલાઓએ આપણે કીધી, પુરુષોએ આપણે કીધી, જે રીતની ભયભીત પરિસ્થિતિ સ્કૂલની છે, ઓરડાઓની છે. શું કહેશો, કેમ આવું થઈ ગયું?
પહેલાં તો હું તમને કેમ, સરકાર બધી યોજનાઓ લાવે છે તે માત્ર કાગળ ઉપરની છે. નલ સે જલ જોઈ લો, સુજલમ સુફલમ જોઈ લો, આ બધી યોજનાઓ છે જે આદિવાસી વિસ્તાર માટેની છે, પણ એ આદિવાસી વિસ્તારમાં નેવું ટકા ગામોમાં નથી.
નથી.
અત્યારે તમે નેવું ટકા ગામોની પરિસ્થિતિ જોઈ લો તો અત્યારે નેવું ટકા ગામો પાણી વગર વખલા મારે છે. જ્યારે આ ગામોની આજુબાજુ ડેમો આવેલા છે. ઉકાઈ ડેમ આને આ જ વિસ્તારમાં આવે છે, નર્મદા ડેમ આ જ વિસ્તારમાં આવે છે, પણ એ કરજણ ડેમ બી અહીં જ આવે છે. તો પણ પરિસ્થિતિ એટલી ખરાબ છે કે અમારા આદિવાસી વિસ્તારના તમામ ભાઈઓ બહેનોએ આજે પાણી બબ્બે ત્રણ કિલોમીટર દૂર લેવા જવું પડે. અને ત્રીસ ત્રીસ વર્ષથી જો શાસનમાં શાસક શાસક પક્ષના માણસો બેઠા હોય તો પણ અમારા આદિવાસીઓને જો આટલી આટલી ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે ને તો એ અમારા માટે બી એક શરમજનક બાબત કહેવાય. એ લોકો માટે તો કહેવાય જ, એ લોકોએ તો ડૂબી જ જવું જોઈએ, પણ એના માટે ડૂબવા માટે પાણી બી નથી. એ લોકોએ ડેમમાં જઈને જ ડૂબી જવું જોઈએ. કારણ અત્યારની પરિસ્થિતિ જોઈ લઉં તો તમે છોકરાઓ થોડાક સાઈડ પર હતી ખસી જજો, અમે તમને અત્યારે આ હાલનો જ દાખલો બતાવી દઈએ કે જોઈ લો, આ તમે જોઈ લો, તમે હેડપંપ મારી મારીને થાકી જાઓ તો પણ પાણીનું એક ટીપું નથી આવતું.
હાલો હાલો, આગળ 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 આગળ.
આ હેડપંપમાં ખાલી બતાવવાના સોના ગાંઠિયા જ છે. આ હેડપંપ, આ નલ સે જલ યોજના એ માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટર લોકોને કમાવા માટેનો એક ધંધો આપવા પૂરતો જ છે. આવી યોજનાઓ આ કોઈને સહાય થવા માટેની યોજનાઓ નથી. આદિવાસીઓને તો ભાઈ નવડા કરી દેવા છે. કમાવા માટે કોણ છે? તો કોન્ટ્રાક્ટર લોકો. તમે આ ટાંકીની હાલત જોઈ લો. આજે ટાંકી પર તમે આવો, તમને ટાંકીની બી પરિસ્થિતિ બતાવી દઉં છું. આ ટાંકીની પરિસ્થિતિ જોઈ લો, આ ટાંકી જોઈ લો, આટલી મોટી ટાંકી અહીં મૂકી છે.
તો આ ટાંકીની પરિસ્થિતિ ગામના ગ્રામજનો ખૂબ જ ગુસ્સાની અંદર લાગી રહ્યા છે.
આ આટલા આટલે આટલી મોટી ટાંકી મૂકવા પછી પણ અહીંયા ચકડી નથી. આ આમાં એ છે જ નથી, નળ જ નથી, તો પાણી ક્યાંથી આવવાનું?
ટાંકી ખાલી શોભાના ગાંઠિયા જેવી છે.
શોભાના ગાંઠિયા. આ ખાલી કોન્ટ્રાક્ટર લોકોને રોકડી કઢાવવા માટેનો એક ધંધા માટેનું છે, બાકી આદિવાસીઓની સમસ્યા હલ કરવા માટેનું નથી. એટલે અમે તો કહીએ છીએ કે આવી સરકારોને જાકારો આપો. ત્રીસ ત્રીસ વર્ષ સુધી આ લોકોએ શાસન કર્યું છે, પણ આદિવાસીઓની સમસ્યાઓ હલ કરવાની જગ્યા પર આદિવાસી સમસ્યાઓ વધારવાનું કાર્ય કર્યું છે. આજે આદિવાસીઓના છોકરાઓ એક જ ઓરડાની અંદર એકથી સાત ધોરણ સુધી એક જ ટીચર, એક એક જ શિક્ષકથી ભણે તો એ લોકોનો કેવી રીતે વિકાસ થવાનો? આજે આદિવાસીઓના છોકરાઓ ભણીને નોકરી પણ નથી કરી શકતા, બેકાર છે, કારણ કે અહીં કોઈ નોકરી માટેનો સ્ત્રોત ઉત્પન્ન નથી ને સ્ત્રોત હોય તો પણ બાહ્ય લોકોને જ અહીં કંપનીઓમાં નોકરી આપવામાં આવે છે. લોકલ માણસોને કંપનીઓમાં નોકરી માત્ર ને માત્ર બોક્સ ઉચકવા પૂરતી જ આપવામાં આવે છે, જેમાં એને અઢીસો રૂપિયા વેતન મળે એટલી જ નોકરી આપવામાં આવે છે.
એટલી જ આપવામાં.
એટલે અમારા આદિવાસી યુવાનો પણ આજે બેકાર બન્યા છે. તો અમને તો એટલું છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા આવે અને કંઈક આદિવાસી લોકો માટે કંઈક નવી ક્રાંતિ લાવે તો અમારા આદિવાસી સમાજ, આદિવાસીઓ યુવાનોનું ભવિષ્ય કંઈક ઉજ્જવળ બને. અને આ પાણીની સમસ્યાઓ છે, લાઇટની સમસ્યાઓ છે, સ્કૂલોની સમસ્યાઓ છે, આરોગ્યની સમસ્યાઓ છે, આવી ઘણી સમસ્યાઓમાંથી થોડુંક તો એ લોકોને રાહત થાય. બાકી અમારો આદિવાસી સમાજનું ભવિષ્ય જો આ લોકોને વોટ આપશું ભાજપને તો પૂરું થઈ જશે, એટલો તો અમને દ્રઢ વિશ્વાસ છે.
તો જે રીતે તમે જોયું કે ખરેટા ગામની બાદ મોવી ગામ, ખૂબસૂરત ગામ, પરંતુ તેના જે દ્રશ્યો છે તે અમે તમને લાઈવ બતાવ્યા. તે મનસુખ વસાવાને જોવા જોઈએ, કારણ કે છ ટર્મથી જો તમે સંસદ સભ્ય હોય તો પછી તમને સવાલ પૂછવામાં આવે કે આ શોભાના ગાંઠિયા સમાન ટાંકી શું કામ મૂકવામાં આવી છે, તે શોભાના ગાંઠિયા સમાન હેન્ડપંપ શું કામ મૂકવામાં આવ્યો છે, કેમ સરકારી શાળાઓની અંદર માત્ર ને માત્ર પાંચ શિક્ષકો એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે. હું સરકારને પણ સવાલ પૂછવા માંગુ છું કે જ્ઞાન સહાયક યોજના તમે લાવો છો, જેમાં કરાર આધારિત નોકરી શિક્ષકોને આપો છો, બોતેર હજાર જેટલા શિક્ષકો છે, તેમની સંખ્યા ભરાતી નથી, તે લોકો નોકરી માટે તરસી રહ્યા છે અને તમારી શાળાઓની આ પ્રકારની હાલતો છે. ગામના લોકો ભયભીત સ્થિતિમાં, ગામના જે બાળકો છે તે ભયભીત સ્થિતિમાં ભણવા માટે મજબૂર બન્યા છે. ત્યારે છ છ ટર્મ જો કોઈ સંસદ સભ્ય હોય કોઈ સંસદ વિસ્તારની અંદર, તો પછી તેને સવાલ પૂછવામાં આવે કે આ બધા કામો શું કામ નથી થયા. હું મારા જિલ્લા મહેસાણામાં બેસીને જો આ પ્રકારના સવાલો ઊભા કરું તો તે વ્યાજબી નથી, પરંતુ આ ગામની અંદર હું આવ્યો છું, ભરૂચનું આ સંસદીય વિસ્તાર છે અને આ સંસદીય વિસ્તારના નેત્રંગ તાલુકાના આ મોવી ગામની અંદર, તે પહેલાં ખરેટા ગામની અંદર, તે પહેલાં પાંચપીપરી ગામની અંદર, તે પહેલાં સેલંબા ગામની અંદર, તે પહેલાં સાગબારા ગામની અંદર, દરેક ગામની અંદર અમે ફર્યા, લોકોની સમસ્યાઓ જાણવાનો પ્રયત્ન કર્યો અને લગભગ દરેક ગામોની અંદર સરકારી શાળાઓની સમસ્યા, દરેક ગામની અંદર આરોગ્ય વ્યવસ્થાની સમસ્યા, દરેક ગામની અંદર પિયતના પાણીની સમસ્યા, દરેક ગામના અંદર ઇલેક્ટ્રિસિટીની સમસ્યા. ત્યારે હવે જોવાનું છે કે જે આદિવાસીઓનો ખસ્તા હાલ કરી નાખ્યો છે નેતાઓએ, તે આવનારા જે ચૂંટણી થાય છે તેમાં જે પણ કોઈ નેતા જીતે છે તે આવનારા પાંચ વર્ષોમાં આ સમસ્યાને સુધારવા તરફ પગલું તો આગળ વધારે છે કે કેમ, તે દરેક સવાલો પર TIMES OF GUJARATની નજર પલે પલ બની રહી છે. આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતો રહીશ. નવા ગામ નવા લોકો સાથે ફરી એકવાર તમારાથી મળીશ, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.